બોડેલી નગર દેશભક્તિના રંગે રંગાયું. ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતીય સૈન્યના સન્માનમાં બોડેલી નગરમાં તિરંગા રેલીનું આયોજન કરાયું હતું. હાથમાં તિરંગા લઈને ડીજે પર દેશભક્તિના ગીતો સાથે કાઢવામાં આવી હતી રેલી. સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા સહિત નગરજનો જોડાયા તિરંગા રેલીમાં. ભારતીય સેના દ્વારા કરવામાં આવેલી જવાબી કાર્યવાહી અને સેનાના જવાનોને વધાવવા માટે યોજાઈ તિરંગા રેલી. બોડેલીના ખોડિયાર ચોકથી લઈ બોડેલી નગરમાં ત્રિરંગા રેલીનું કરાયું આયોજન.
પહેલગાંવની અંદર જે આતંકવાદી ઘટના ઘટી અને એના વિરુદ્ધની અંદર આખા દેશમાં એક ગુસ્સા અને ગુસ્સાનો માહોલ હતો કે સરકાર આ આતંકવાદીઓ વિરુદ્ધ કોઈ અ, કાર્યવાહી કરે અને સરકાર અને સૈન્ય દ્વારા જે આતંકવાદીઓ વિરુદ્ધ ઓપરેશન સિંદૂર હાથ ધરી અને ખૂબ કડક જવાબ આપવામાં આવ્યો છે, તો સરકાર અને સૈન્યના સમર્થનમાં આજે બોડેલી નગર દ્વારા સૌ નગરજનો અ, ભેગા મળી અને સૈન્યના સમર્થનની અંદર, ઓપરેશન સિંદૂરના સમર્થનની અંદર યાત્રા કાઢી અને સૈન્યનો જુસ્સો વધારવા માટે આજે સૌ નાગરિકો ભેગા થયા હતા.
ભારત માતા કી જય.
અહેવાલ ઇમરાન મંસૂરી, Lokarpan.